ગુજરાતમાં નકલી અધિકારી, નકલી ટોલ નાકું, નકલી પીએમઓ, નકલી સીએમઓ અધિકારીઓ, આ તમામ પછી ડિજિટલ ઇન્ડિયાની વાતો કરતા ભારતીય જનતા પાર્ટીના સરકારના રાજમાં માનનીય ગૃહમંત્રીશ્રીનું પણ નકલી એકાઉન્ટ બની ગયું છે. સાયબર છેતરપિંડીના ગુનાઓમાં ગુજરાત સમગ્ર દેશમાં ત્રીજા ક્રમાંકે આવ્યું છે. જે પ્રકારે આંકડા સરકારના જોઈએ તેમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં જ એક લાખ એક્યાસી એકવીસ હજાર સાતસો ને એક જેટલી આર્થિક છેતરપિંડી એટલે કે સાયબર ક્રાઇમની ગુનાઓ એ ગુજરાતમાં નોંધાયા છે, જેના કારણે ગુજરાતીઓના છસો ને પચાસ કરોડ રૂપિયા લૂંટાઈ ગયા છે. આ તમામ વસ્તુઓ હોવા છતાં સરકાર ડિજિટલ ઇન્ડિયાની વાતો કરતી હોય, ઇન્ફોર્મેશન ટેકનોલોજીની વાતો કરતી હોય, આ તમામ વસ્તુઓ આજે ઠેરની ઠેર રહી છે. નકલી અધિકારીઓ જેમ છાટકા બન્યા હોય એમ સાયબર ગઠિયાઓ આજે છાટકા બન્યા છે અને ગુજરાતીઓને ભોગ બનાવી રહ્યા છે. છસો પચાસ કરોડ રૂપિયા એક જ વર્ષમાં ગુજરાતીઓના ખિસ્સામાંથી લૂંટાઈ ગયા છે અને હવે એનાથી પણ આગળ વધીને આ સાયબર ગઠિયાઓની એટલી બધી હિંમત વધી ગઈ છે કે માનનીય ગૃહમંત્રીશ્રીના પણ નકલી એકાઉન્ટ બનીને બનાવીને આર્થિક ફ્રોડ કરવા તરફ આગળ વધી રહ્યા છે. આ દર્શાવે છે કે ગુજરાતીઓને સાયબર સુરક્ષા આપવામાં ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકાર સંપૂર્ણ નિષ્ફળ નીવડી છે. કોંગ્રેસ પક્ષ માંગ કરે છે કે સત્વરે આ સાયબર સુરક્ષા કામગીરી માટે સરકાર જાગૃત બને, જાગૃત કાર્યક્રમો કરે અને જે પ્રકારે આ સાયબર ગુનાઓ વધી રહ્યા છે એને કાબૂમાં લેવા માટે ત્વરિત પગલાં લે.